નમસ્કાર મિત્રો, તમારું અમારી ચેનલ વ્રત કથાઓમાં સ્વાગત છે. જો તમને અમારા વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને વિડીયોની માહિતી આપના સુધી તુરંત પહોંચી જાય. હિન્દુ તારીખિયા પ્રમાણે અષાઢ માસના શુક્લ પક્ષની બીજ એટલે અષાઢી બીજ. આ તહેવારને રથયાત્રા અથવા રથ તહેવાર પણ કહેવામાં આવે છે. આ તહેવારનું મુખ્ય કેન્દ્ર જગન્નાથપુરી મંદિર છે. જગન્નાથ મંદિર ચાર હિન્દુ તીર્થસ્થાનોમાંનું એક જ છે, જે ચાર યાત્રાધામો તરીકે પણ ઓળખાય છે, જે ઓડિશા રાજ્યમાં સ્થિત છે. ભગવાન જગન્નાથ ભગવાન વિષ્ણુનું એક સ્વરૂપ માનવામાં આવે છે અને વૈષ્ણવ ધર્મના અનુયાયીઓ દ્વારા પણ આદરણીય છે. જગન્નાથનો શાબ્દિક અર્થ બ્રહ્માંડનો ભગવાન છે, જેની અપેક્ષા કોઈના જીવનકાળ દરમિયાન થવાની છે. ભગવાન જગન્નાથની પૂજા તેમના ભાઈ બલભદ્ર અને તેમની બહેન દેવી સુભદ્રા સાથે કરવામાં આવે છે. કહેવાય છે કે એકવાર ભગવાન કૃષ્ણ તેમના ભાઈ બલરામ સાથે દ્વારકાની બહાર ગયા હતા, ત્યારે કૃષ્ણ ભગવાનની સોળ હજાર એકસો આઠ રાણીઓએ રોહિણી માતા એટલે કે બલરામની માતાને પૂછ્યું કે અમે કૃષ્ણ ભગવાનની આટલી સેવા કરીએ છીએ છતાં કૃષ્ણ ભગવાન આખો દિવસ રાધાનું નામ કેમ લે છે? ત્યારે રોહિણી માતા બોલ્યા, જો કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં ન પ્રવેશે તો હું કહું. રાણીઓએ વિચાર કરીને સુભદ્રાને દરવાજાની બહાર ધ્યાન રાખવા ઊભા રાખ્યા અને કહ્યું કે કોઈને અંદર પ્રવેશવા ન દેતા. પછી રોહિણી માતાએ કથા ચાલુ કરી. સુભદ્રા રાજા દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે કૃષ્ણ અને બલરામ પાછા આવ્યા તો એમણે જોયું કે સુભદ્રા દરવાજા પર કાન રાખીને ઊભા છે. કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં પ્રવેશવા ગયા તો સુભદ્રાએ તેમને રોક્યા, તો કૃષ્ણ અને બલરામ સુભદ્રાની જેમ દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે અચાનક ભક્તિના ભાવને લીધે ત્રણેયના હાથ અને પગ સંકોચવા માંડ્યા અને આંખો મોટી થવા માંડી. ત્યારે કૃષ્ણ ભગવાનને મળવા નારદ મુનિ દ્વારકા આવ્યા તો તેમણે જોયું કે કૃષ્ણ ભગવાનના હાથ અને પગ સંકોચાઈ ગયા હતા અને આંખો મોટી થઈ ગઈ હતી. નારદ મુનિએ કૃષ્ણ ભગવાનને કહ્યું કે તમારું આ રૂપ જગતને બતાવો, તો કૃષ્ણ ભગવાને નારદ મુનિને આ રૂપ ત્રેતાયુગમાં જગતને બતાવવાનું વચન આપ્યું. ભારતમાં મુખ્ય રથયાત્રા જગન્નાથપુરીની રથયાત્રા છે. આ ઉપરાંત અનેક શહેરોમાં આ જ દિવસે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ગુજરાતમાં અમદાવાદના જગન્નાથ મંદિરથી નીકળતી રથયાત્રા ગુજરાતની સૌથી મોટી રથયાત્રા છે. દરરોજ ભક્તોએ ભગવાનના દર્શન કરવા ભગવાન પાસે જવું પડે છે, પરંતુ રથયાત્રાના દિવસે ભગવાન સ્વયં સામે ચાલીને પોતાના ભક્તો પાસે જાય છે.
જગન્નાથ, કૃષ્ણ, સુભદ્રા અને બલરામની મૂર્તિઓનું જગન્નાથ મંદિરમાં તો આખું વર્ષ પૂજન અર્ચન કરાય જ છે, પણ વર્ષમાં એક વખત અષાઢી બીજના દિવસે ત્રણેય મૂર્તિઓને મોટા મોટા રથમાં પધરાવી બડાડંકા તરીકે ઓળખાતી પુરીની મુખ્ય બજારમાં થઈ આશરે ત્રણ કિલોમીટર દૂર સ્થિત ગુંડીચા મંદિરે લવાય છે અને જાહેર જનતાને દર્શનનો લાભ આપવામાં આવે છે. આ રથ ખૂબ જ મોટા પૈડાવાળા, સંપૂર્ણ કાષ્ઠના બનેલા હોય છે, જે દર વર્ષે નવા બનાવાય છે અને તેને ભાવિજનોને દ્વારા ખેંચીને લઈ જવાય છે. જગન્નાથજીનો રથ આશરે પિસ્તાલીસ ફીટ ઊંચો અને પાંત્રીસ ફીટનો ચોરસ ઘેરાવો ધરાવતો હોય છે, જેને બનાવવા બે માસ જેટલો સમય લાગે છે. મૂર્તિઓને જગન્નાથ મંદિરથી રથમાં ગુંડીચા મંદિર લઈ જવાય છે, જ્યાં તે નવ દિવસ સુધી રહે છે. તે પછી મૂર્તિઓ ફરી રથ પર બિરાજીને શ્રી મંદિરે પધારે છે. એને બહુડા યાત્રા કહે છે. આ પરત વેળાની યાત્રામાં ત્રણેય રથ મૌસીના મંદિરે વિરામ લે છે અને ત્યાં ભાવિકો પોડા પીઠાનો પ્રસાદ લે છે. જગન્નાથની નગર યાત્રા જે રથમાં નીકળે છે તેનું નામ નંદીઘોષ છે. કહેવાય છે કે આ રથ ઇન્દ્ર દ્વારા આપવામાં આવેલ છે. આ રથને સંપૂર્ણ રૂપે પીળા રંગથી શણગારવામાં આવે છે. ભાઈ બલભદ્રને મળેલ રથ તાલવનના દેવતાઓએ આપેલ હોવાથી તેનું નામ તાલધ્વજ છે અને સુભદ્રાના રથનું નામ પદ્મધ્વજ છે. રથયાત્રા દરમિયાન દોરડાઓ દ્વારા રથને ખેંચવાના કાર્યક્રમ એક અત્યંત ધાર્મિક કાર્ય માનવામાં આવે છે. આ માન્યતા જ વિશ્વભરના લાખો પ્રવાસીઓને રથયાત્રા દરમિયાન આકર્ષે છે. અષાઢી બીજ એટલે કચ્છનું નવું વર્ષ. નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે કચ્છની પહેલી રાજધાની લાખિયારવીને ખાસ શણગારવામાં આવ્યું હતું. કચ્છભરમાં નવા વર્ષના વધામણા કરવામાં આવે છે. અષાઢી બીજના દિવસે જ કેમ કચ્છનું નવું વર્ષ શરૂ થાય છે તેનો ઇતિહાસ પણ રસપ્રદ છે. સોળસો પાંચમાં કચ્છના પ્રથમ મહારાવે તેની સ્થાપના કરી હતી.
હિન્દુ પંચાંગ મુજબ જેઠ મહિનાની વદ એકાદશી તિથિ એકવીસ જૂન બે હજાર પચીસના રોજ આવે છે.
કચ્છના રાજા જામ લાખો ફુલાણી રાજ્યની સીમા નક્કી કરવા અને છેડો શોધવા માટે નીકળ્યા હતા, પરંતુ તેમને સફળતા મળી નહીં.
વૈદિક પંચાંગ મુજબ એકાદશી તિથિ એકવીસ જૂને સવારે સાત અઢાર વાગ્યે શરૂ થશે અને બાવીસ જૂને સવારે ચાર સત્યાવીસ વાગે સમાપ્ત થશે.
એ સમયે અષાઢ મહિનો શરૂ થયો હતો અને વરસાદ પણ વધુ પડવાથી ચારે કોર હરિયાળી ફેલાઈ હતી, જે જોઈને રાજા પ્રસન્ન થયા અને અષાઢી બીજના દિવસે કચ્છનું નવું વર્ષ તરીકે ઉજવવાનું ફરમાન કર્યું હતું.
આવી સ્થિતિમાં ઉદય તારીખ મુજબ એકવીસ જૂન બે હજાર પચીસ શનિવારના રોજ વ્રત રાખવામાં આવશે. જે ભક્તો આ દિવસે વ્રત રાખે છે તેઓ ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરશે.
ત્યારથી કચ્છમાં આ દિવસે નવા વર્ષ તરીકે ઉજવવામાં આવે છે. આશરે આઠસો સાઠ વર્ષથી કચ્છી માંડુઓ અષાઢી બીજના દિને નવા વર્ષ તરીકે ધામધૂમથી ઉજવવામાં આવ્યા છે.
તો મિત્રો, તમને આ સ્ટોરી સારી લાગી હોય તો વધુમાં વધુ શેર કરી દેજો.
ખેડૂતો પોતાના ખેતીના સાધનોની પૂજા કરે છે. ઘરની બહાર દીવા અને રોશની કરી ભગવાનને તથા વડીલોને પગે લાગે છે. મીઠાઈઓ એકબીજાને ખવડાવી સર્વને નવા વર્ષની શુભેચ્છા પાઠવે છે. ભગવાન શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રાની પ્રતિમાઓ સાથે દર વર્ષે ત્રણ વિશાળ રથમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે છે. જગન જનકપુરથી જગન્નાથપુરીના મંદિરે ભક્તો દ્વારા વિશાળ રથ ખેંચાય છે. દર બાર વર્ષે મૂર્તિઓ બદલાવવામાં આવે છે. નવ મૂર્તિઓ પણ અધૂરી રહે છે. ભક્તોને મળવાનો અલગ છે મિજાજ, મળવા આવ્યો છે આજ મારો જગન્નાથ. જાણવા જેવું. જગન્નાથપુરીમાં દર વર્ષે ભગવાનના ત્રણેય રથો નવેસરથી તૈયાર કરવામાં આવે છે. આ રથોની ઊંચાઈ લગભગ પિસ્તાલીસ ફૂટ ચારથી પાંચ માળ જેટલી હોય છે. પુરીના જગન્નાથ મંદિરમાં ભારતીય હિન્દુ સિવાય અન્યને પ્રવેશ મળતો નથી. રથયાત્રાને દિવસે નાતજાતના ભેદભાવ વગર હરકોઈ દર્શન કરી શકે છે તથા રથ ખેંચી શકે છે. અમદાવાદની રથયાત્રામાં દર વર્ષે ફણગાવેલા મગ, કાકડી, કેરી અને જાંબુનો હજારો ત્રીસ હજારથી ચાલીસ હજાર કિલો પ્રસાદ વહેંચવામાં આવે છે. પુરીની રથયાત્રામાં જગન્નાથના રથનું નામ નંદીઘોષ છે. અંગ્રેજી ભાષામાં અતિ શક્તિશાળી, જેને રોકી ન શકાય તેવું, રસ્તામાં આવનાર તમામ અવરોધોને કચડી કાઢનાર વગેરે. રથમાં વપરાતો શબ્દ જગરનોટ જગન્નાથપુરીની રથયાત્રા પરથી લેવામાં આવેલ છે.